જય ગિરનારી. Very good morning. કેમ છો બધા? હું પણ એકદમ બરાબર છું. એવું જ. હું એટલા માટે મજામાં છું કારણ કે તમે બધા મજામાં છો. તમે બધા ખુશ હોય એટલે દીદી તો ખુશ જ હોય. અને એમાંય કેટલું સરસ મજાનું વાતાવરણ છે. આવરે વરસાદ. વાહ ભાઈ વાહ. બપોરે કારેલાનું શાક ખાધું તું? બોલો, તો પણ આપણને કારેલા યાદ આવ્યા છે, હે ને? સારું. કારેલા ભાવે બધાને? અમુક હા પાડે છે ને અમુક આમ આમ કરે છે. સારું સારું, ચાલો, જેને ભાવતા હશે એ ખાશે, હે ને? તો ઘણી વખત આપણને એમ લાગે કે ભાઈ, કારેલા તો કડવા હોય, કડવું કડવું ખાય તો પેટમાં દુખે, એવું ઘણાને થાય. પણ પેટમાં દુખતું હોય તો મટી જાય, એટલે ખાવાનું. ઘણી વખત આપણે વિચારીએ એવું બધું નથી હોતું, હે ને? આ તો કારેલાની વાત છે. માણસની વાત પણ ઘણી વખત આપણે વિચારી લીધું હોય, કોઈ બે છોકરીઓ બોલતી હોય, વાતો કરતી હોય, આપણી સામે જોઈને બોલતી હોય, એટલે આપણને શું લાગે? આપણી જ વાત કરે છે લાગે ને? એમાં એની જોડે જે દિવસે ઝઘડો થયો એટલે એને એમ જ લાગે કે એ આપણી જ વાત કરે છે. હકીકતમાં એ આપણી વાત ના કરતી હોય, એની સ્કૂલની વાત કરતી હોય, હોમવર્કની વાત કરતી હોય, મારી વાત કરતી હોય, આશ્રમની કંઈક વાત કરતી હોય, ગાડીની વાત કરતી હોય, હે ને? પણ આપણને શું લાગે? મારી જ વાત કરે છે. પછી એમાંથી શું થાય? ઝઘડો થઈ જાય. પણ ઘણીવાર આપણે જોયેલું હોય એ સાચું હોય એવું નથી હોતું. ઘણીવાર આપણે સાંભળેલું હોય એ સાચું હોય એવું નથી હોતું. ઘણીવાર એ ખોટું પણ હોય છે, હે ને? એકવાર એક ભાઈ એના દીકરાને લઈ અને ટ્રેનમાં જતો હતો, મુસાફરી કરતો હતો. એમાં થોડી ટ્રેન આગળ વધી એટલે કેટલા બધા મુસાફરો બધા કમ્પાર્ટમેન્ટમાં બેઠા હોય ટ્રેનમાં. તો એમાં પેલો છોકરો આમ જોઈ જોઈને આમ કુદાકા મારે છે, છલાંગો મારે, ઉછળે છે, રાજી થાય, પપ્પા જુઓ ટ્રેન ચાલી, પપ્પા ટ્રેન ચાલી. એનો બાપ પણ જુએ છે, હા બેટા ટ્રેન ચાલી કે. તો બોલે, જુઓ જુઓ, પેલા વાદળ કેવા પાછળ આમ જઈ રહ્યા છે, કેવા દોડી રહ્યા છે, આ ટ્રેન જાય છે ને એટલે બધા ભાગી ગયા. એનો બાપ કે હા બેટા, એવું જ થાય છે. થોડા આગળ હજુ ટ્રેન વધે છે ત્યાં તો વળી પાછો એ છોકરો બોલ્યો, પપ્પા પપ્પા જુઓ તમે, ઉછળતો ઉછળતો શું બોલે, પપ્પા પપ્પા તમે જુઓ, આ બધા ઝાડ કેવા ભાગી ગયા, જુઓ તમે, બધા ઝાડ ભાગી રહ્યા છે, પેલો રસ્તો ભાગી રહ્યો છે, પેલી ભેંસ ભાગી રહી છે, પેલી ગાય ભાગી રહી છે. આવું બધું બતાવે છે.
એનો બાપ રાજી થાય છે, હા બેટા. એ દીકરાની ઉંમર લગભગ 20થી 25 વર્ષની ઉંમર હતી અને આવી હરકતો કરતો હતો. એટલે થોડી વાર તો બધાને એમ લાગ્યું કે આ પાગલ છે, એટલે બધા એના ઉપર હસતા હતા. પણ પછી આ તો લગભગ કલાક ગયો, બધાનું મગજ દુખી ગયું કે અરે રે, આ 20-25 વર્ષનો છોકરોને આ નાના બાળક જેવી હરકત કરે છે, આ શું કરે છે? અને એનો બાપે પાછો એની જોડે જોડે નાચે છે, કૂદે છે, એની હામાં હા કરે છે, આ કેવું? એટલે કોઈ એક વડીલે કહ્યું કે ભાઈ, તમે આ તમારા દીકરાને ડૉક્ટર પાસે કેમ નથી લઈ જતા? કેટલી ઉંમર છે આની? તો કે 25 વર્ષની ઉંમર છે. તો કે એને ડૉક્ટર પાસે લઈ જવો જોઈએ. કેમ? તો કહે એની હરકતો બધી જેમ કોઈક દિવ્યાંગ બાળક હોય, થોડીક બુદ્ધિ એની ઓછી હોય અને જે બાળક હોય એવી એની હરકત છે, એટલે એને કોઈક મનોચિકિત્સક પાસે, સાયકેટ્રિક પાસે લઈ જવો જોઈએ આ બાળકને. ડૉક્ટર પાસે લઈ જતા હોય તો, કારણ કે આ બાળક પાગલ છે એવું એને લાગ્યું. ને ત્યારે એનો બાપ, એની આંખમાં આંસુ આવી ગયા અને શું બોલ્યો? તમારી વાત સાચી છે, મારે એને ડૉક્ટર પાસે જ લઈ જવો જોઈએ અને એકચ્યુઅલી હું એને ડૉક્ટર પાસેથી લઈને જ આવ્યો છું. અમને કંઈ સમજ ન પડી. શું કહ્યું તમે? ડૉક્ટર પાસેથી લઈને આવ્યા છો? એની દવા ચાલુ છે? માનસિક તકલીફ છે? તો બોલે ના, આ મારો દીકરો બાળપણથી અંધ હતો, એની આંખો નહોતી, જન્મ્યો ત્યારથી નેત્રહીન એ બાળક હતો. પણ કેટલાય સમય પછી એની દવા ચાલતા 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 એની ટ્રીટમેન્ટના અંતે એની આંખોનું ઓપરેશન થયું અને 10 દિવસથી અમે હોસ્પિટલમાં હતા. આજે જ એને ડિસ્ચાર્જ આપ્યો છે, આજે એને રજા આપી છે, એટલે અમે ઘરે લઈ જઈ રહ્યા છીએ. અને પહેલી વાર આ દુનિયાને જોઈ રહ્યો છે ને, એટલા માટે આ બાળક હસી રહ્યો છે. બધાને કેવું હતું? બધાના મનમાં એમ હતું કે આ તો પાગલ છે. પાગલ નહોતો, એને આ જગતને જોયું નહોતું, એને પહેલી વાર આ બધું જોયું એટલે આમ આશ્ચર્ય પામી ગયો કે ઓ, આ જગત આવું હોય? આ ઝાડ, પાન, વાદળ, માણસ, સ્ત્રી, પુરુષ, આ બધું જોઈને એટલો બધો એ ખુશ થઈ ગયો હતો કે એની ખુશીનો પાર નહોતો ને એના બાપની ખુશી એના કરતાંય વિશેષ હતી. તો ઘણીવાર આપણે જોયેલું હોય એ સાચું ન હોય, ખોટું પણ હોય. ઘણીવાર આપણે સાંભળેલું હોય એ સાચું હોય પણ અને ન પણ હોય. એટલે આપણે અનુમાન નહીં કરી લેવાનું કે આ આપણા વિશે જ બોલે છે, આ આપણી જ વાત કરે છે, હે ને? તો આપણે બીજાને સમજતા થઈએ, આપણે એકબીજાને સમજતા થઈએ, એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.
દીદી.
હા બેટા.
આ બધા આજે વાર્તા છે એ બધા આખા દેશમાં જાય છે તો અમે
આખા દેશમાં નહીં, બધા દેશમાં, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડન, બધા જ સાંભળે છે. શું કેવું છે તારે?
એમાંથી બધા સાંભળે છે તો અમે કેટલા ભાગ્યશાળી કહેવાય.
હા, તમે બધા રૂબરૂ સાંભળો છો મારા દીકરા. તમે તો બહુ ભાગ્યશાળી છો, બહુ ભાગ્ય લઈને આવી એ બેટા.
તમારે જો આવી વાર્તા સાંભળવી હોય તો તમારે દીકરીઓ બનીને આવવું પડે.
ઓહો.